ગુજરાત Amul Federation દ્વારા મતદાન જાગૃતિનો પ્રયાસ કરાયો. પશુપાલકો વધારે મતદાન કરે તે માટે પહેલ કરવામાં આવી છે. Amul Federation દ્વારા પશુપાલકોને 1 લીટર દૂધ પર 1 રૂપિયો વધુ આપવા નિર્ણય કરાયો છે. મતદાન કર્યાનું નિશાન બતાવતા દૂધ ઉત્પાદકોને પ્રોત્સાહન રકમ મળશે. Amul હેઠળ આવતી સાબરડેરી સહિતની ડેરીઓના દૂધ ઉત્પાદકોને ફાયદો થશે.
7મી તારીખે લોકસભાની ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. એ પ્રસંગે અમારા પશુપાલક મિત્રો મતદાન વધારે કરે એના માટે જે પશુપાલક છે એ સવારે મતદાન કરી 7થી 10ના ગાળામાં અને સાંજે દૂધ ભરવા ટાઈમ મારા પરિવારે મતદાન કર્યું એ મંડીની અંદર બતાવશે તો 1 લીટરે 1 રૂપિયો અમે પ્રોત્સાહિત આપવા માટે આગળ વધવાના છીએ દૂધ સંઘ અને ફેડરેશનમાં.